અમિત ટ્રેનમાં બેસીને કોઈ કામ માટે અલ્હાબાદ જઈ રહ્યો હતો રસ્તામાં જ્યારે તેની ભૂખ લાગી ત્યારે તેણે જોયું કે ટ્રેનમાં એક મહિલા ચણા મસાલા ભેડપૂરી વગેરે વહેંચી રહી હતી જ્યારે તે મહિલાનો અવાજ લગાવતી આગળ વધતી જતી હતી ભેડ લઈ લો ચણા મસાલા લઈ લો ત્યારે અમિત પણ પોતાની સીટ પરથી ઊભો થઈ ગયો અને કહ્યું બહેન મારા માટે પણ એક ભેડ બનાવી દો જેવી જ છોકરી અમિત તરફ ફરીને કહે છે ભાઈ સાહેબ કેટલા રૂપિયાની બનાવી છે અને અમિતના ચહેરાને જોઈને તે સ્તબ્ધ થઈ જાય છે અમિત પણ તે છોકરીને જોઈને તેના પગ તળેથી જમીન સરકી જાય છે કારણ કે તે છોકરી કોઈ સામાન્ય છોકરી નહીં પરંતુ અમિતને છૂટાછેડા લીધેલી પત્ની નેહા હતી જે હવેથી ત્રણ વર્ષ પહેલાં પોતાના પતિથી છૂટાછેડા લઈને ઘરેથી ભાગી ગઈ હતી હવે અમિત પોતાનો ફોન કાઢે છે અને પોતાના સસરાને ફોન લગાવી દે છે મિત્રો આ એક શિક્ષાપ્રદ કહાની છે આવો જાણીએ આખી કહાનીની સચ્ચાઈ આ વિડીયોમાં પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં બસ તમને બધાને એક જ વિનંતી છે જો તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો એક નાના ગામમાં એક અમિત નામનો છોકરો પોતાના પરિવાર સાથે રહેતો હતો પરિવાર મધ્યમ વર્ગનો હતો પરંતુ પોતાના ખાવા પીવામાં કોઈ કમી નહોતી હસી ખુશીથી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા અમિત ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કરી ચૂક્યો હતો મિત્રો ગામમાં હંમેશા જોવા મળે છે કે જ્યારે ઇન્ટરમીડિયેટ સુધીનું ભણતર પૂરું કરી લે ત્યારે તેના લગ્ન માટે સંબંધો આવવાના શરૂ થઈ જાય છે તો હવે અમિત માટે પણ ઘણા સારા સારા સંબંધો આવે છે પરંતુ અમિત હજુ આગળ ભણતર કરી રહ્યો હતો અને ભણી લખીને કંઈક બનવા માંગતો હતો પરંતુ તેના માતા પિતા કહે છે બેટા ભણતર તો તો પછી પણ કરતો રહેજે હાલ જ્યારે સારી સારી જગ્યાએથી સંબંધો આવી રહ્યા છે તો અમે તારા લગ્ન કોઈ સારી છોકરી સાથે કરાવી દઈએ કારણ કે તારા પછી નાના ભાઈ બહેન પણ છે તેમનું પણ જોવાનું છે અમારા ખભા પર ઘણો બોજ છે અમિતના માતા પિતા તેને મનાવી લે છે અને એક નેહા નામની છોકરી સાથે અમિતના લગ્ન કરાવી દે છે નેહા દેખાવમાં ખૂબ જ સુંદર અને એક સારા પરિવારની હતી લગ્ન થયા પછી નેહા પોતાનું ભણતર રોકી દે છે પરંતુ અમિત પોતાનું ભણતર ચાલુ રાખે છે બંને પતિ પત્ની પોતાના લગ્ન જીવનનો આનંદ લઈ રહ્યા હતા નેહા પોતાના સાસુ અને સાસરાની ખૂબ જ इज्जत અને માન સન્માન કરે છે પોતાના સાસરામાં બધા સાથે ભળી જાય છે હવે અમિત કોચિંગ કરવા માટે કોટા જતો રહ્યો પોતાની પત્નીને કહી દે છે અમે સરકારી નોકરી માટે ફોર્મ વગેરે ભરી રાખ્યા છે તો પરીક્ષાની તૈયારી કરવા માટે કોચિંગ કરવું જ પડશે પરીક્ષા જલ્દી જ થઈ જશે તો હું જલ્દી જ પાછો આવી જઈશ હવે અમિત નેહાને એક નવો ફોન પણ આપી દે છે વાતચીત કરવા માટે હવે પરિવારમાં હસી ખુશીથી રહેવા લાગે છે પરંતુ નેહાનો એક સ્કૂલ બોયફ્રેન્ડ હતો અમિત તો કોટા કોચિંગ કરવા માટે ચાલ્યો ગયો હતો તો નેહા પોતાના બોયફ્રેન્ડ સાથે વાતચીત કરવા લાગે છે આ તરફ અમિતના ઘરવાળાઓને નેહા પર કોઈ શંકા થતી નથી કારણ કે તેનું ચાલચલન એવું દેખાતું જ ન હતું તેમણે ક્યારે લાગ્યું જ નહીં કે કોઈ બીજા સાથે પણ વાત કરી શકે છે કારણ કે તેમનો દીકરો બહાર રહેતો હતો

અમિત નું પૂરું ધ્યાન પોતાના ભણતર પર હતું તે આખો દિવસ નિશ્ચિત થઈને પોતાના ફોનમાં લાગેલી રહેતી હતી હવે અમિત ની પરીક્ષા પૂરી થઈ જાય છે તો તે ઘરે પાછો આવી જાય છે કેટલાક દિવસો એમ જ વીતે છે પરંતુ એક રાત્રે આ બંને પતિ પત્ની પોતાના ઓરડામાં સુવા માટે સૂતેલા હતા નેહાને જલ્દી જ ઊંઘ આવી જાય છે પરંતુ અમિત હજુ પણ સૂતો ન હતો રાત્રે લગભગ એક વાગે નેહાના ફોન પર કોલ આવે છે ફોન વાઇબ્રેશન મોડ પર હતો અને સોફા પર પડ્યો હતો. અમિતને કોલ આવ્યાનો ખ્યાલ નથી આવતો. પરંતુ જેવો જ તે પાણી પીવા માટે ઉઠ્યો તો તેની નજર ફોન પર પડે છે. જુએ છે કે ફોનમાં ચાર મિસ કોલ છે અને જે નંબર છે તેના પર મારું નામ અમિત લખેલું છે. પરંતુ મારો તો ફોન મારી પાસે જ છે. આટલી રાત્રે આ કયો અમિત છે જે ફોન કરી રહ્યો છે? અમિત તે નંબરને પોતાના ફોનમાં નોંધી લે છે અને સવારમાં તે નંબર પર કોલ કરીને પૂછે છે હેલો ભાઈ કોણ છો તમે તો સામેથી તે છોકરાએ જવાબ આપ્યો અમિત પૂછે છે તમે ક્યાંના છો તો તે સરનામું ત્યાં જ આસપાસનું બતાવે છે જ્યાંથી નેહા આવતી હતી હવે અમિતને પાક્કી શંકા થઈ જાય છે અને તે આ બોલીને કોલને કાપી નાખે છે ભાઈ હું મારા ભાઈનો ફોન ટ્રાય કરી રહ્યો હતો ભૂલથી રોંગ નંબર ડાયલ થઈ ગયો પછી સાંજે નેહાને પૂછે છે તમારા ગામમાં સગાવાલામાં કોઈ અમિત નામનો છોકરો પણ છે નેહાને કોઈ શંકા ન હતી તે નિસંકોચ ના પાડી દેતી કે નહીં તમારા નામનો તો કોઈ બીજો છોકરો જ નથી તો અમિત ધીમેથી વાત કાઢીને પૂછી લે છે મેં કાલે રાત્રે તારા ફોનમાં ચાર મિસ કોલ જોઈ હતી અમિત નામથી નંબર સેવ હતો આ સાંભળીને નેહા ગભરાઈ જાય છે પરંતુ ગભરાતી નથી કારણ કે તે જાણતી હતી જો આ સમયે તે ગભરાઈ ગઈ તો તેમને પાકી શંકા થઈ જશે તે આડી અવડી વાતો કરીને ટાળી દે છે કે તમારો જ હશે મને નથી ખબર કોનો છે આ મામલાને લઈને નેહા અને અમિત વચ્ચે ઘણી વાતચીત થઈ જાય છે અમિત નેહાને ઘણું સમજાવે છે આ બધું બરાબર નથી છોડી દો આ બધું પરંતુ નેહા થોડા દિવસ માટે શાંત રહે છે અને પછી ફરીથી એ જ બધી વાતચીત કરવા લાગે છે હવે જ્યારે નેહા પોતાના હરકતોથી બાજ નહોતી આવતી તો અમિત તેના પિયરમાં ફોન કરીને બધી વાતો પોતાના સાસુને કહી દે છે આના પર તેની માતા કહે છે અમારી નેહા આવી બિલકુલ નથી તમે તેના પર ખોટા આરોપ લગાવી રહ્યા છો તે કહે છે કે હવે કદાચ તમારી નોકરી લાગવાની છે તો તમે અમારી દીકરી પર આરોપ લગાવીને તેને છોડવા માંગો છો તે લોકો ઉલટાનું અમિતને જ દોષિત સાબિત કરી દે છે થોડા દિવસ વાતચીત આમ જ ચાલતી રહી કારણ કે નેહાના પરિવારવાળા તેને સપોર્ટ કરી રહ્યા હતા તો તેનો હોંસલો વધી જાય છે તે વિચારે છે હવે હું આ અમિત સાથે ઝઘડો કરીને તેનાથી છૂટાછેડા લઈને પીછો છોડાવી લઈશ હવે નેહા વધુ પણ તેના બોયફ્રેન્ડ સાથે વાત કરવા લાગી જેનાથી અમિતને તેની સાથે વાદ વિવાદ વધતો ગયો અને એક દિવસ તે પોતાના ઘરે ચાલી જાય છે ઘરે જઈને પોતાનું નાટક શરૂ કરી દે છે કે તે મારા પર શંકા કરે છે મને વાત વાતમાં મારે પીટે છે ફેરવી ફેરવીને એ જ વાત લાવે છે તું કોઈ બીજા સાથે વાત કરે છે હવે છોકરીની માતા તેને રડતી જોઈને છોકરીના સપોર્ટમાં આવી જાય છે અને કહે છે હવે અમારી છોકરી તે ઘરમાં ક્યારે પણ નહીં જાય હવે બે ચાર દિવસમાં અમિતનો ફોન આવે છે હું તને લેવા આવી રહ્યો છું પરંતુ નેહા ના પાડી દે છે કે નહીં બિલકુલ ન આવશો હું હવે અહીંથી તમારી સાથે નહીં આવું આટલું કહીને કોલ કાપી દે છે અને પોતાની માતાને તે ઓનુ કહે છે તેમનો ફોન આવ્યો હતો કહી રહ્યા હતા હું આજે તને લેવા આવી રહ્યો છું જો આજે અત્યારે તૈયાર થઈને મારી સાથે આવીશ તો આવજે નહીતર ક્યારે ન આવતી પરંતુ અમિતે તો ઘણા પ્રેમથી કહ્યું કે તૈયાર રહેજે હું લેવા માટે આવીશ હવે નેહાની માતા વિચારવા લાગે છે અમારી દીકરીને તંગ રાખે છે આમ જલ્દી જલ્દીમાં તેને કેવી રીતે મોકલી શકીએ હવે તે બધા લોકો સાંજે બેસીને વાતચીત કરે છે નેહાના માતા પિતા ભાઈ સગા સંબંધીઓ બધા લોકો એકઠા થાય છે કહે છે હજુ અમારી નેહાની ઉંમર જ શું છે માત્ર એકવીસ વર્ષની છે આવું આખું જીવન કેવી રીતે તેની સાથે વિતાવશે હવે આ લોકો નિર્ણય કરે છે કે છૂટાછેડા લઈ લેવા જોઈએ આ નેહાને લઈને પોલીસ સ્ટેશને પહોંચી જાય છે પરંતુ પોલીસ સ્ટેશનની સલાહ મળે છે કે જ્યારે તમારે સુધરવું જ નથી છૂટાછેડા જ જોઈએ છે તો તમે લોકો કોર્ટમાં જ ચાલ્યા જાઓ હવે આ એક વકીલ પાસે જાય છે તો વકીલ પાસે તો જો તમે તમારો શુદ્ધ કેસ પણ લઈ જાઓ તો તે કેસને ફેરવી ફેરવીને વધારે ચડાવીને જ કરે છે તેમનું કામ કામ આનાથી જ ચાલે છે વકીલ કહે છે એવી ચાર્જશીટ દાખલ કરી શકીએ કે માત્ર પંદર દિવસમાં અમિત તમારા પગમાં આવીને નાક ઘસીને જશે હવે નેહા મનોમન ખુશ થઈ જાય છે હવે આનાથી પીછો તો છૂટી જ જશે આગળ આ કોર્ટની ફી વગેરે જમા કરીને કોર્ટમાં અપીલ કરી દે છે અમારી દીકરીને દહેજ ઉત્પીનમાં સતાવામાં આવી છે છોકરો દારૂ પીએ છે અને અલગ અલગ કોર્ટમાં નિવેદન આપી દે છે હવે થી વીસ દિવસ પછી કોર્ટમાંથી એક નોટિસ અમિતના ઘરે જાય છે તો અમિતના ઘરવાળા અને અમિત પર તે નોટિસ જોઈને ચોંકી જાય છે કહે છે આવું તો કઈ થયું જ ન હતું જે વહુએ કેસ નોંધાવી દીધો એક તો ચોરી અને ઉપરથી સેના ચોરી હવે અમિત તારીખ અનુસાર કોટ પર પહોંચે છે તો નેહાનું વર્તન કંઈક અલગ જ હતું તે ખુશ દેખાઈ રહી હતી આ બધાથી જે તે ઈચ્છતી હતી તે જ થઈ રહ્યું હતું તેણે પોતાના ઘરવાળાઓના કાન ભરી રાખ્યા હતા કે આ મને ટોર્ચર કરે છે આરોપ લગાવે છે જ્યારે કે મારી તો કોઈ ભૂલ જ ન હતી તો પણ મને તંગ કરે છે મારપીટ કરે છે પરંતુ આવું કંઈ ન હતું આ બધું તેની ચાલ ચાલેલી હતી તારીખ તારીખ પર ચાલે છે તો અમિત તેને માટે કંઈક વાતચીત કરવાની પણ કોશિશ કરે છે તો તે સીધી મોઢે વાત નોતી કરતી તો અમિત પણ વિચારી લે છે કે જ્યારે આ મારી સાથે રહેવા જ નથી માંગતી તો પછી શા માટે તેની સાથે જબરદસ્તી કરવી હવે થોડો સમય કેસ ચાલ્યા પછી જ્યારે બંને પક્ષ છૂટાછેડા માટે રાજી થયા તો તેમના છૂટાછેડા થઈ જાય છે હવે જે કંઈ પણ સામાન અમિતને દહેજમાં મળ્યું હતું તે પાછું થઈ જાય છે અને અમુક રૂપિયા મહિને નેહાને આપવા માટે નક્કી કરવામાં આવે છે કારણ કે અમિત પાસે એટલા બધા પૈસા નહોતા જે એક વખતમાં જમા કરી દે તો કોર્ટના નિર્ણય અનુસાર રૂપિયા સિત્તોતેર હજાર ભરણપોષણ તરીકે રાખવામાં આવે છે અમિત કોઈ પણ રીતે દર મહિને ખાતામાં નાખશે હવે એક વર્ષ સુધી કેસ તો એમ જ ચાલ્યો પરંતુ તારીખો માત્ર છ મહિનામાં જ પૂરી થઈ ગઈ નેહા પોતાના ઘરે રહેવા લાગી અને અમિત પોતાના અભ્યાસમાં લાગી ગયો થોડા જ દિવસો પછી નેહા ફરીથી પોતાના બોયફ્રેન્ડ સાથે વાતચીત કરવા લાગે છે હવે તેને કોઈ રોકનાર તો હતું નહીં પરંતુ ધીરે ધીરે તેના પરિવારજનોને પણ સત્ય જાણવા મળે છે કે વાસ્તવમાં ખામી તો અમારી દીકરીમાં જ હતી તેની માતા તેને સમજાવવાનો પ્રયાસ કરે છે બેટા તે તારું ઘર બરબાદ કરી નાખ્યું છે જ્યારે અમિત એક સારા દિલનો અને પ્રામાણિક છોકરો છે અમે તારી વાતોમાં આવીને તેના પર કેસ કરાવ્યો તેને કેટલો તંગને પરેશાન કર્યો હવે બધાને પરિવારમાં ખબર પડી જાય છે તો તેને ખૂબ સમજાવવાનો અને રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે જ્યારે તેઓ વધારે પડતા તંગ કરે છે તો નેહા એક રાત્રે પોતાના બોયફ્રેન્ડને કોલ કરે છે અને ઘરેથી ભાગી જાય છે કારણ કે નેહાના ઘરવાળા ખૂબ જ ઇજ્જતદાર લોકો હતા તો તેઓ નેહાના ભાગી જવાથી કહે છે તે આજથી અમારા માટે મરી ગઈ છે હવે થોડા દિવસ પછી અમિતને પણ ખબર પડે છે કે તેની છૂટાછેડા લીધેલી પત્ની ઘરેથી ભાગી ગઈ છે તો તે કોર્ટમાં જાય છે કારણ કે કોર્ટના કેટલાક નિયમો હોય છે જે ભરણપોષણના પૈસા અમિત દર મહિને આપતો હતો જ્યારે છૂટાછેડા લીધેલી પત્નીની સાદી કોઈ અન્ય વ્યક્તિ સાથે થઈ જાય છે આવું જ કોઈ બીજું કારણ હોય તો તે પૈસા બંધ કરી દેવામાં આવે છે હવે નેહાના ઘરવાળાઓને પણ કોર્ટમાં પેશી કરવામાં આવે છે પૂછવામાં આવે છે કે તમારી દીકરી ક્યાં ગઈ ક્યાં થયા છે તેના લગ્ન તો માતા પિતાનું માથું શરમથી નીચું ઝૂકી જાય છે હવે અમિતને કોર્ટ નોટિસ આપી દે છે હવે તમે ભરણપોષણના પૈસા બંધ કરી દો હવે અમિત થોડી વાર નેહાના ઘરવાળાઓ સાથે વાત કરે છે અને તેમનું દુઃખ અને પોતાના પ્રતિ માન સન્માન જોઈને અમિતની આંખો પણ પાણીથી ભરાઈ આવે છે તે કહે છે મા બાપુજી આમાં તમારી કોઈ ભૂલ નથી જ્યારે તમારી દીકરીએ જ તમને ઉશ્કેર્યા હતા અને કોઈ પણ માતા પિતા હોય પોતાની દીકરીના દુઃખોને જોઈ શકતા નથી હવે બધા પોતપોતાના ઘરે પાછા જાય છે ત્યાં નેહા અને તેનો બોયફ્રેન્ડ કાનપુરમાં જઈને શિફ્ટ થઈ જાય છે પરંતુ છોકરો ખૂબ હોશિયાર હતો નેહા સાથે કોર્ટ મેરેજ પણ નહોતા કર્યા એમ કહીને તું જો જલ્દી લગ્ન કરીશું તો ભરણપોષણના પૈસા પણ આવવાનું બંધ થઈ જશે તેઓ વિચારતા હતા અમે અમિતને મૂર્ખ બનાવીને ભરણપોષણના પૈસા ખાતા રહીશું પરંતુ જેવી જ અમિતને ખબર પડે છે કે તે કોર્ટમાં અપીલ કરી દે છે અને નેહાના ઘરવાળા પણ તેને સપોર્ટ કરે છે કે અમારી જ દીકરીની ભૂલ હતી હવે ભરણપોષણના પૈસા આવવાનું બંધ થઈ ગયું હતું તો નેહા પોતાના બોયફ્રેન્ડને કહે છે હવે તમે મારી સાથે લગ્ન કરી લો હવે તો ભરણપોષણના પૈસા પણ આવવાનું બંધ થઈ ચૂક્યા છે તો છોકરો લગ્ન કરવાની ના પાડી દે છે આ વાતને લઈને તેમની વચ્ચે ઝઘડો થાય છે અને છોકરો નેહાને છોડીને ભાગી જાય છે હવે નેહા ના તો ઘરની રહી ના સાસરાની બોયફ્રેન્ડ પણ ધોખો આપીને ચાલ્યો ગયો દિવસે દિવસે તેની સ્થિતિ ખરાબ થઈ ગઈ ખાવા પીવા માટે પણ પૈસા નહોતા બચ્યા રૂમવાળાએ પણ ધક્કો મારીને બહાર કાઢી મૂકી હવે રેલવે સ્ટેશન પર સુવા લાગી ઘરવાળાઓ અને પોતાના પતિથી અને બધાના સંબંધો પેલા જ ખતમ કરી ચૂકી હતી ઘરેથી ભાગીને જે ઇજ્જત ઘરવાળાઓની ઉછાળી હતી તો તેમણે તો તે બિલકુલ ભૂલાવી જ દીધી હતી કોઈ મતલબ વાસ્તવ જ નહોતો રાખ્યો હવે પેટ ભરવા માટે ભીખ માંગે છે તો થોડા પૈસા એકઠા થાય છે તેમાંથી એક ટોકરી ખરીદે છે તેમાં ભેળપુરી વેચવાનો બધો સામાન રાખે છે અને જેમ બીજી મહિલાઓ સ્ટેશન પર રહીને પોતાનો ગુજારો કરતી હતી તેમના જેવી જ આ પણ ટ્રેનમાં ભેળ પૂરી વેચવા લાગે છે ત્યાં અમિત મન લગાવીને અભ્યાસ કરી રહ્યો હતો તેનો વિચાર હતો કે હું હવે માત્ર નોકરી કરવા લાગ્યા પછી જ બીજા લગ્ન કરીશ તો એક દિવસ એમ જ અલાહાબાદ પેપર આપવા માટે ટ્રેનથી જઈ રહ્યો હતો કારણ કે ફોર્મ વગેરે ભરતો રહેતો હતો હવે ટ્રેનમાં બેઠાને ઘણો સમય થઈ ગયો હતો તો તેની ભૂખ લાગવા લાગે છે તો એક ભેળપૂરી વહેંચનારને કહે છે કે અમારા માટે પણ બનાવી દો પરંતુ જેવા જ આ બંને એકબીજાને જુએ છે તો આશ્ચર્યચકિત થઈ જાય છે હવે બંને એકબીજાને ઓળખી તો ગયા પરંતુ ચૂપચાપ રહે છે અમિત પોતાનો ફોન કાઢે છે અને નેહાના ઘરે ફોન લગાવી દે છે અને બધી વાત નેહાના ઘરવાળાઓને કહી દે છે આવી રીતે ટ્રેનમાં ભેળપૂરી વહેંચી રહી છે તો તેના ઘરવાળાઓ પણ કહે છે બેટા આ તો અમારા માટે તે જ દિવસે મરી ગઈ હતી જે દિવસે આ ઘર છોડીને ભાગી ગઈ હતી આગળ તમારી મરજી છે તમે તેની સાથે કેવો વ્યવહાર કરો આ પછી નેહા રડવા લાગે છે શરમના મારે તેની નજરો ઉપર જ નોતી ઉઠી રહી તે કંઈ કહેવા લાયક જ નોતી રહી અલાહાબાદ સ્ટેશન આવે છે તો અમિત પોતાનું પેપર આપવા માટે ઉતરી જાય છે અને સાથે નેહાને પણ ઉતારી લે છે અને ઉતરી જાઓ મને બતાવો તમારે સાથે શું થયું કેમ તમે અહીં આવી રીતે ભેળપૂરી વહેંચી રહ્યા છો તો નેહા ફરીથી રડવા લાગે છે અને કહે છે જેની સાથે અહીં આવી હતી તે મને છેતરીને ભાગી ગયો પહેલા તો મોટા મોટા સપના બતાવતો હતો રાણી બનાવીને રાખીશ તમને તો અમિત કહે છે તમે થોડા પાગલ છો કે શું જ્યારે તમારે એની સાથે જવું જ હતું તો તમે મને પણ કહી શકતા હતા ને હું ઇજ્જત સાથે તમને વિદાય કરી દેત પણ તમે તો હંમેશા કહેતા હતા કે ના હું તો કોઈની સાથે વાત જ નથી કરતી તો નેહા અમિતના પગ પકડી લે છે અને કહે છે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે મને માફ કરી દો તો અમિતને પેપર માટે મોડું થઈ રહ્યું હતું તે કહે છે હું પાછો આવીને વાત કરીશ નેહા પાસે એક નાનો ફોન હતો આ બંને પોતપોતાના નંબર એક્સચેન્જ કરી લે છે અમિત પેપર આપવા માટે જતો રહે છે પેપર પૂરું થયા પછી અમિત પોતાના ઘરવાળાઓને ફોન કરે છે અને નેહા વિશે જણાવે છે તો એના ઘરવાળાઓ કહે છે બેટા માફ તો કરી દેજે પણ આવી સ્ત્રીને ઘરમાં ફરીથી લઈને ન આવતો જે એકવાર નહીં પણ બે બે વાર ઘરેથી ભાગી ચૂકી છે હવે પોતાના સસરાને ફોન કરે છે તો તેઓ પણ કહે છે અમિત અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી તે પોતાના કર્મોની સજા ભોગવી રહી છે એને ત્યાં જ છોડી દેજે એકલો ઘરે આવી જા અમે તારા લગ્ન અમારી સૌથી નાની દીકરી સાથે કરાવી દઈશું ત્યાર પછી અમિત ટ્રેનમાં બેસીને ઘરે આવી જાય છે નેહા હા રાહ જોતી રહે છે જ્યારે અમિતનો કોલ નથી આવતો તો પોતે જ કોલ કરી દે છે અને પૂછે છે તમે ક્યાં છો તો અમિત કહે છે હું ઘરે જઈ રહ્યો છું મે તમને માફ કરી દીધા છે પણ મારી પાસેથી કોઈ અપેક્ષા ન રાખશો તમે મારા પર કેટલો જુલમ કર્યો છે મારા પરિવારને કોર્ટમાં લાવીને ઊભા કર્યા આખા ગામમાં મારી બેઇજ્જતી કરાવી તમારા પરિવારની ઇજ્જતને પણ કીચડમાં ઉછાળી દીધી એટલે હું તમને ફરીથી મારી સાથે લાવવાનો નથી આટલું કહીને તે કોલ કાપી નાખે છે અને સીમ કાઢીને તોડી નાખે છે અને ઘરે પહોંચી જાય છે હવે અમિત ઘરે પહોંચે છે તો થોડા દિવસ પછી તેના સાસરાવાળા પોતાની બીજી દીકરી સાથે અમિતના લગ્ન કરાવી દે છે થોડા સમય પછી અમિતને પણ નોકરી મળી જાય છે અને તે ફરીથી એકવાર ઇન્ટરવ્યુ આપવા માટે ટ્રેન થી જઈ રહ્યો હતો તો ફરીથી નેહા મળી જાય છે તે અમિતના પગ પકડીને કહે છે પ્લીઝ મને તમારી સાથે લઈ ચાલો પરંતુ અમિત તેને ધમકાવે છે અને કહે છે તમે મારી સાથે જે કર્યું તે કર્યું તમે તમારા માતા પિતાની ઇજ્જત પણ ન રાખી તેઓ કેટલા સારા અને ઇજ્જતદાર લોકો હતા તેમણે ફરીથી મારા લગ્ન તમારી નાની બહેન સાથે કરાવ્યા છે અને તેમના સૌભાગ્યથી મને તહસીલમાં સરકારી નોકરી પણ મળી ગઈ છે નેહા આ વાત સાંભળતા જ પોતાનું માથું પીટીને રડવા લાગે છે કારણ કે નેહાના ઘરવાળા ઇજ્જતદાર લોકો હતા અને ફરીથી નેહાને પોતાના ઘરે ક્યાં પણ લાવીને ફરીથી પોતાની બેઈજતથી નહોતા કરવા માંગતા તો મિત્રો આ હતી આજની વાર્તા તમને કેવી લાગી અમિત અને તેના પરિવારે તેના સાસરાવાળાઓએ જે છેલ્લે નેહા સાથે વર્તન કર્યું શું તે યોગ્ય હતું પોતાની નાની દીકરીના લગ્ન અમિત સાથે કરાવી દીધા શું આ નિર્ણય ઉચિત હતો તમારો અભિપ્રાય અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા જો વાર્તા તમને થોડી પણ ગમી હોય તો અમારા ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં